નમસ્કાર મિત્રો, તો આજે આપણે શીખવા જઈ રહ્યા છીએ ટાટાની ગાડી છે. કઈ છે જોઈને ખબર તો પડી ગઈ હશે, આવેલી છે ટાટા નેનો. તો રતન ટાટાનું ડ્રીમ છે. તો ચલો ચાલુ કરીએ ગાડી શીખવાનું કે કેવી રીતે ગાડી શીખવી. તો ચાવીથી શરૂઆત કરીએ તો ચાવી આની નોર્મલ છે, તમે ચાવી જોઈ શકો છો, સાદી સિમ્પલ છે, કોઈ બટન નહોતા આવતા, સાદી સિમ્પલ ગાડીની ચાવી છે. તો ચાલુ કરીએ ગાડી શીખવાનું. તો પહેલાં આમાં ફર્સ્ટ દરવાજો કેવી રીતે ખોલવો, બેસવું કેવી રીતે, એ હું તમને બધું શીખવાડું છું. ગાડી તમે જોઈ લો. તો સીધું સિમ્પલ અહીંયા લોક આપેલું છે, તો જમણી બાજુ ફેરવશો એટલે લોક ખુલી જશે અને ડાબી બાજુ કરશો એટલે લોક થઈ જશે. અહીંયા તમને જૂની સિસ્ટમ આપેલી છે, જુઓ આ બટન આવી ગયું ઉપર, તો જમણી બાજુ તમે ફેરવશો એટલે લોક ખુલી જશે. આ લોક ખુલી ગયું છે. આવી રીતે આ ગાડી છે ટાટાની. ડેશબોર્ડ જોઈ લો. હવે આમાં મેઇન વસ્તુ એ છે કે આના પેડલ્સ, જે પેડલ એટલે કે એક્સિલેટર, બ્રેક અને ક્લચ, તો બહુ નજીક નજીક છે, બહુ જગ્યા નથી. આમ જોઈએ ને આંગળીથી રાખું તો બે અઢી ઇંચની જ જગ્યા બંનેમાં છે, આમાં ત્રણ ઇંચની છે. એટલે બહુ જો મોટા પગ હોય કે મોટા ચપ્પલ હોય તો તમને જલ્દી ફાવશે નહીં. તો ચલો ચાલુ કરીએ. તો પહેલાં બેસવા માટે પહેલાં સૌથી પહેલાં તમારે બેસવાનું શીખવાનું છે કે કેવી રીતે બેસવું. તો પહેલાં ડાબો પગ અંદર આવી રીતે, પછી જમણો પગ અંદર. અને હવે આમાં તમારે બેસો ને એટલે પહેલાં જ તમારે આ છે ક્લચ. હંમેશા ડાબી બાજુનો વસ્તુ છે ક્લચ, વચ્ચે હોય છે બ્રેક, આ બ્રેક છે, અને આ રહ્યું છે એક્સિલેટર. હંમેશા એક્સિલેટર જમણી બાજુ હોય છે. બધી કોઈ પણ ગાડી હોય આ જ સિસ્ટમ હોય છે. ઓટોમેટિક હોય તો એમાં ખાલી બે વસ્તુ જ હોય છે, બ્રેક અને એક્સિલેટર. અને જો મેન્યુઅલ ગાડી હોય એમાં હોય છે ક્લચ, ગેર બદલવા માટે. તો ક્લચ, બ્રેક અને એક્સિલેટર. તો આમાં ઊંધું એબીસીડી હોય છે, જાણે કે એ બી સી. એ એટલે એક્સિલેટર, બી એટલે બ્રેક અને સી એટલે ક્લચ. તો આ જ તમારે ધ્યાનમાં રાખવાનું છે. બેસો એટલે તમારે સીધું આવી રીતે બેસવાનું છે. આ ક્લચ અને બ્રેક ઉપર પગ રાખવાનો છે. ક્લચ દબાવવાનો નથી પણ બ્રેક દબાઈ દેવાની છે. અને એની પછી જે તમારી આ હેન્ડ બ્રેક છે, આ હેન્ડ બ્રેક હોય છે, હંમેશા બે સીટોની વચ્ચે જ હેન્ડ બ્રેક હોય છે, કોઈ પણ ગાડી હશે. હેન્ડ બ્રેકને નીચે કરી દેવાની છે બ્રેક દબાઈ પછી, કારણ કે ઢારમાં જો ગાડી પડી હશે તો તમારી આ ગાડી આગળ પાછળ ના જાય, એની માટે આ હેન્ડ બ્રેક છે. તો તમે બ્રેક દબાઈને આ તમે નીચે કરશો આવી રીતે તો નીચે નહીં જાય. આ બટન દબાવશો તો બી નહીં જાય, દબાશે, બટન નહીં દબાય.
કારણ તમારે બ્રેક આ નીચે કરવા માટે, એટલે બ્રેક રિલીઝ છોડવા માટે, રિલીઝ કરવા માટે તો સહેજ પહેલાં ઊંચું લાવવાનું છે અને પછી બટન દબાવવાનું છે. ત્યાં સુધી બટન નહીં દબાય, બરાબર? એટલે સહેજ ઊંચું લાવીને બટન દબાવવાનું છે અને નીચે કરવાની છે. તો હવે તમને ગાડી ચાલુ કરતાં શીખવાડી દઉં છું. ગાડીના હંમેશા જમણી બાજુ જ ચાવીનું જે સોકેટ છે, ચાવી એટલે ગાડી ચાલુ કરવાની, આવી રીતે ચાવી ભરાવાની છે અને તમારે ફેરવવાની છે. આવી રીતે આટલી ફેરવશો એટલે અંદરની સિસ્ટમ ચાલુ થશે. જો બધી સિસ્ટમ ચાલુ થઈ, ગાડી ચાલુ નહીં થાય તો સિસ્ટમ ચાલુ થશે. તો હવે આને આવી રીતે ફેરવવાની છે નીચી સાઈડ. આ ચાલુ થઈ ગઈ છે ગાડી. તો દરવાજાથી શરૂ કરું તો આ લોક ખોલવા એટલે દરવાજો ખોલવા માટે છે. તમે આવી રીતે ખેંચશો એટલે દરવાજો ખુલી જશે. આ લોક ઉપર હોવું જોઈએ હંમેશા, આ નીચે હશે તો નહીં ખુલે, આ ઉપર હશે તો જ ખુલશે. આ સેન્ટ્રલ લોક છે. જો હું દરવાજો બંધ કરું છું, આ નીચે કરું છું તો બધા લોક થઈ ગયા છે દરવાજા. હવે આ નહીં ખુલે. હા, હું આને ઉપર કરીશ એટલે બધા લોક ખુલી ગયા છે. ડ્રાઈવર સાઈડનું જો લોક ઊંચું હશે ને તો બધા દરવાજા ઊંચા ખુલ્લું જ થઈ જશે. હવે આને આમ કરશું એટલે દરવાજો ખુલી જશે. સિસ્ટમ જાણવી જરૂરી એટલા માટે છે કારણ કે બહુ બધાને પ્રોબ્લેમ હોય છે, અંદર ખબર નથી હોતી કઈ સ્વિચ શેની છે. તો આ આવા કલરનું જે હોય છે, જે આ ડિઝાઇનવાળું બટન હોય છે, એ હંમેશા પાર્કિંગ લાઇટ એટલે કે બંને સાઈડ લાઇટો ચાલુ થાય છે. એને હું પાર્કિંગ લાઇટ કહું છું, બીજા બધા બહુ બધી લાઇટો કહેતા હોય છે. પાર્કિંગ લાઇટ આપણે દબાઈએ એટલે તમારી બંને ચાલુ થઈ જાય છે સાઈડ લાઇટો. આ ઇમરજન્સી માટે ક્યાંક પાર્ક કરવી હોય ત્યારે કામમાં આવે છે. હા, તો સાઈડ લાઇટનું એ પણ શીખવાડી દઉં છું. આ શીખવું બહુ બધી જરૂરી છે સિસ્ટમો, આનો ઉપયોગ બહુ બધી જગ્યાએ તમારે ગાડી ચલાવતા આવશે જ. તો સાઈડ લાઇટ હંમેશા જ આ જે દોરેલું છે એ લાઇટ માટેનું છે અને આ જે દોરેલું છે એ સાઈડ લાઇટ માટેનું છે. તો આમાં આ બાજુ નીચે કરશો, કોઈ બી ગાડીઓમાં તમે આમ નીચે કરશો તો જમણી બાજુની લાઇટ ચાલુ થશે, સાઈડ લાઇટ અહીંયા બતાવે છે. અને તમે ટર્ન મારી દેશો એટલે સ્ટેરિંગ સીધું થશે એટલે જાતે બંધ થઈ પણ જશે. અને જો જાતે બંધ ના કરવી હોય તમારે તમારે બંધ કરવી હોય તો આને ઊંચું કરશો એટલે બંધ થઈ જશે અને ઉપર કરશો એટલે ડાબી બાજુની લાઇટ ચાલુ થશે. એમાં પણ તમે સ્ટેરિંગ સીધું કરશો એટલે થઈ જશે. અને જો તમારે એ રીતે ના થાય તો આવી રીતે પોતે વચ્ચે લાવીને કરી દેવાનું છે. તો સાઈડ લાઇટ શીખી ગયા. હવે આ લાઇટની સિસ્ટમ છે. તો લાઇટનો એરો અહીંયા બતાવેલો છે, ઓફ ઉપર છે, તો આને ઉપર કરશો તો આ જુઓ લાઇટ આવી ગઈ છે. આ અંદરની સિસ્ટમની લાઇટો ચાલુ થઈ અહીંયાની અને ગાડીની અંદરની, અને આ કરશો એટલે આગળની લાઇટ તમારે ચાલુ થશે. આ ફોગ લેમ્પને એની માટેનું છે, પણ આમાં છે નહીં એટલે ફોગ લેમ્પનું કંઈ નથી, એટલે બટન વર્ક નથી કરતું. હોર્ન હંમેશા વચ્ચે જ આપેલો હોય છે, અહીંયા દોરેલું છે. તો સ્ટેરિંગની વચ્ચોવચ્ચ હંમેશા હોર્ન આપેલો હોય છે. તો આ રીતે દબાવશો એટલે હોર્ન વાગશે.
અહીંયા જોઈએ તો અહીંયાના એસીના સિસ્ટમ આપેલા છે, તો એસી ચાલુ બંધ કરવાનું છે. અને આના જે વિન્ડો છે, ઓટોમેટિક વિન્ડો છે, એની સિસ્ટમ અહીંયા આપેલી છે. બે સીટની વચ્ચે નીચે બોટલ હોલ્ડર છે, જે પાણી મૂકવાની બોટલ એ છે. અહીંયા ચાર્જિંગનું સોકેટ માટે જગ્યા આપી છે, પણ ચાર્જિંગનું સોકેટ નથી. તો આ તમારે કાચ ખોલવા માટે નીચે કરીશું એટલે કાચ ખુલશે અને ઉપર કરીશું આપણે આવી રીતે નીચેથી ઉપર કરીશું, આ ઉપર કરી એટલે કાચ બંધ થઈ જશે. હવે મેઇન વસ્તુ ગેર. ગેર હું તમને શીખવાડું, કારણ કે ગેર બી શીખવું બહુ જ જરૂરી છે. તો ગેરમાં હંમેશા આ ડિઝાઇન દોરેલી હોય છે. જો ના દોરેલી હોય તો તમારે ના દોરેલી હોય તો પણ તમને આવડી જશે. તો કઈ રીતે, પહેલો હંમેશા ડાબી બાજુ ઉપર હોય છે, બીજો એ બાજુ નીચેની સાઈડ હોય છે, ડાબી સાઈડ નીચે, ત્રીજો અહીંયા દોરેલું છે કે વચ્ચે, જે આ વચ્ચે છે એ ન્યુટ્રલ ઉપર છે, એટલે કે ત્રણ અને ચારની વચ્ચે છે અત્યારે, એને ન્યુટ્રલ કહેવાય છે. આ ગેર ન્યુટ્રલ અહીંયા પણ નહીં હોતો કે અહીંયા પણ નહીં હોતો, આ હંમેશા હોય છે ત્રણ અને ચારની વચ્ચે. કોઈ પણ ગાડી હશે મેન્યુઅલ, કોઈ પણ ગેરવાળી ગાડી હશે તો એમાં ન્યુટ્રલ ગેર હંમેશા ત્રણ અને ચારની વચ્ચે જ હશે. તો તમારે ચાલુ કરતાં પહેલાં આવી રીતે ચેક બી કરી લેવાનું. અને હવે ગેર પાડવાનો થાય ત્યારે તમારે ફૂલ ક્લચ દબાવવાનું છે. બ્રેક તો મેં દબાયેલી જ રાખેલી છે, નહીં દબાવી રાખું તો ગાડી રગડવા લાગશે. તો બ્રેક દબાયેલી છે, ફૂલ ક્લચ દબાવવાનો છે. જો હાફ ક્લચ દબાવશો તો પણ ગેર નહીં પડે, એટલે તમારે ફૂલ ક્લચ દબાવવાનો છે. ફૂલ ક્લચ દબાવીને ગેર પાડવાનો છે. હવે ગેર પાડતા હું તમને શીખવાડી દઉં છું. તો તમને ગેર શીખવાડી દઉં છું, જે આ પ્રમાણે દોરેલું છે એ પ્રમાણે શીખવાડી દઉં છું. તો અત્યારે ત્રણ ને ચારની વચ્ચે છે ગેર, ન્યુટ્રલ હશે એટલે ત્રણ અને ચારની વચ્ચે જ હશે. તો હવે પહેલો ગેર પાડવો હોય એટલે હંમેશા તમારે, હું અહીંયા પકડું છું પણ તમારે ગેર આવી રીતે પકડવાનો છે. હું અત્યારે તમને બતાવવા માટે આવી રીતે પકડું છું, પણ તમારે ગેર હંમેશા આવી રીતે પકડવાનો છે. તો દોરેલું છે એ પ્રમાણે ડાબી બાજુ લઈ ગયા એટલે અત્યારે ગેર આવ્યો છે પહેલો અને બીજાની વચ્ચે. ડાબી બાજુ લઈ ગયા, હવે ઉપર કરીશું એટલે ગેર પડશે પહેલો, અને પછી તમે સ્પીડ વધે એટલે ડાબી બાજુ જ હાથ દબાઈ રાખીને આ રીતે લાવશો એટલે પાછો એક અને બેની વચ્ચે આવી ગયો. અને હવે પાછો નીચે, એટલે અત્યારે ગેર આપણો છે પહેલાં આ બીજા ગેરમાં નીચે લાયા છે, એટલે આપણો ગેર છે અત્યારે બીજા ગેરમાં. હવે ત્રીજા ગેરમાં ગાડી લેવી હોય એટલે તમારે ઉપર કરવાનું છે અને છોડી દેવાનું છે. સહેજ ઉપર કરશો એટલે છોડી દેવાનું, એટલે આવી જશે ત્રણ અને ચારની વચ્ચે. અને હવે પછી કરવાનું છે ઉપર, એટલે તમારો ગેર પડી જશે ત્રીજો. અને ચોથો ગેર પાડવો હોય એટલે સેમ ટુ સેમ વચ્ચે લાવીને નીચે, એ તમારો ગેર ચોથો ગેર પડી ગયો છે. અને આને ઉપર લઈ જશો સહેજ, કોઈ પણ ગેરમાં હશે સહેજ, જાણે કે ઉપર છે તો નીચે લાયા, નીચે છે તો ઉપર લાયા, તો એ ન્યુટ્રલ થઈ જશે. એ ક્યાંય આગો પાછો નહીં થાય, ત્યાં જ થઈ જશે ન્યુટ્રલમાં. પહેલાંમાં હશે તો એ રીતે વચ્ચે લાવશો તો પણ એ આવી જશે ત્રીજા અને ચોથાની વચ્ચે. અને એકદમ ઇઝી રીત સમજાવું તો કોઈ પણ ગેર હોય, જાણે કે પહેલો ગેર છે, હવે મારે બીજા ગેરમાં લાવી છે ગાડી, તો ફક્ત આ રીતે વચ્ચે લાવી દેવાનું અને પછી પાછું ડાબી બાજુ લઈને નીચે લાવી દેવાનું છે, એટલે તમારો બે ગેર બીજા ગેરમાં આવી જશે. તો ગેર સમજી ગયા છે તમે. તો હવે તમને બીજી સિસ્ટમ શીખવાડી દઉં ગાડી ચલાવવાની. તો ગાડીમાં બેસી ગયા એટલે તમારે પહેલાં સીટ બેલ્ટ પહેરી લેવાનો છે. ગાડી ચાલુ કર્યા પછી ગેર પાડવાનો નથી, પહેલાં સીટ બેલ્ટ પહેરવાનો છે. તો સીટ બેલ્ટ આવી રીતે હોય છે હંમેશા બધી સીટોની સાઈડમાં, જો અહીંયા પણ છે, તો બધી સીટોની સાઈડમાં હોય છે. તો આ રીતે ખેંચશો તમે એટલે બેલ્ટ બહાર આવશે. બેલ્ટ બહાર આવ્યો એટલે હવે તમારે એ બેલ્ટને આ રીતે ખેંચવાનો છે અને જ્યાં અહીંયા સીટ બેલ્ટ ભરાવાની જગ્યા છે ત્યાં આવી રીતે ભરાવાનું છે. હું તમને બતાવી દઉં, આ રીતે સહેજ જગ્યા છે ને, જ્યાં આ જગ્યા છે ત્યાં દબાઈ દેવાનું છે, એટલે તમારો સીટ બેલ્ટ લોક થઈ જશે, આ ખુલશે નહીં. હવે તમારે ખોલવો હોય ત્યારે તમારે આને પ્રેસ લખેલું છે, જુઓ, આને દબાવશો એટલે આવી રીતે આંગળી કરશો એટલે ઊંચું આવી જશે. આ સીટ બેલ્ટ ખુલી ગયો છે. તો હવે તમને વાઇપરના સેટિંગ સમજાવી દઉં છું વાઇપર માટેનું. તો આ વાઇપર માટેનું છે, જે આગળનું વરસાદમાં કામમાં આવતું હોય છે વાઇપર, જે કાચ ઉપર ફરતું હોય છે, પાણી રોકવા નહીં થઈ દેતું. તો આ વાઇપરના સિસ્ટમ છે. તો વાઇપરમાં પણ અહીંયા દોરેલું જ હશે આવું, એ વાઇપરની સ્વિચ હશે. તો વાઇપરમાં જુઓ હાઈ, લો અને ઓફ. તો તમે ઉપર કરશો તો એ જાતે જાતે ફરવા લાગશે હાઈમાં. આ તમે જોયું કે હવે એક એક વાર ફરશે. જો એક એક વાર ફરશે તો આને આપણે ફાસ્ટ કરી દીધું છે. આ એકદમ ફાસ્ટ, આ એકદમ લો, એટલે કે ધીમે ધીમે ફરશે. અને આપણે બંધ કરી દીધું છે. આ પુલ લખ્યું છે તો પુલ કેવું છે, તમારે આમ ઉપર કરવાનું છે, આવી રીતે ઉપર કરવાનું છે. આમ ઉપર કરશો એટલે એમાં પાણી હશે, પાણી સાથે પાણીની જે પિચકારી જે આપેલી હોય છે એ પિચકારી કાચ ઉપર વાગશે. જે તમારા પાણીનું હોય છે અંદર આગળ, એમાં પાણી હશે તો તમારે પાણી કાચ ઉપર છંટાશે અને વાઇપર ફેરવી દેવાનું એટલે કાચ સાફ થઈ જશે. તો હવે હું તમને સ્ટેરિંગ કેવી રીતે પકડવું એ શીખવાડી દઉં છું. તમારે બે હાથે સ્ટેરિંગ શીખતા ટાઈમે બે હાથે જ ચલાવવાની છે ગાડી. તો હંમેશા સ્ટેરિંગ જે આવી રીતે જગ્યા આપેલી હોય છે ને ત્યાં તમારે આવી રીતે અંગૂઠો રાખીને સ્ટેરિંગ પકડવાનું છે. આવી રીતે સ્ટેરિંગ હંમેશા આવી રીતે જ પકડવાનું, આવી રીતે, આવી રીતે કે આવી રીતે, બીજી કોઈ સ્ટાઇલથી નથી પકડવાનું. તમારે જો શીખવતા હોય ત્યારે તમે તમારે હંમેશા સ્ટેરિંગ આવી રીતે પકડવાનું છે, કારણ એ કે આ આ સ્ટાઇલથી તમારું સ્ટેરિંગ મજબૂત પકડાશે. હોર્ન તમારો અહીંયાથી તમે વગાડી શકશો. આ ચાલુ ગાડીમાં તરત તમારે આમ હશે તો આમ કરવું પડશે કે ગમે તે કરવું પડશે, એની કરતાં આવી રીતે તમે પકડશો સ્ટેરિંગ બે હાથે, એક સાઈડ આવી રીતે અને એક સાઈડ આવી રીતે. મારા હાથમાં એક મોબાઈલ છે એટલા માટે એક હાથથી બતાવું છું. તો આવી રીતે તમે ચલાવતા હશો એટલે તમારું સ્ટેરિંગ મજબૂત પકડાશે, હોર્ન પકડા હોર્ન વગાડી શકશો અને તમારે સાઈડ લાઇટ બતાવી હશે ત્યારે તમે આવી રીતે બતાવી શકશો. સાઈડ લાઇટ આવી રીતે, આવી રીતે ચાલુ ગાડીએ આવી રીતે ચાલુ હોય ત્યારે તમે આવી રીતે બતાવી શકશો સાઈડ લાઇટ. એટલે હંમેશા સ્ટેરિંગ આવી રીતે પકડવું. તમારે વાઇપર પણ ચાલુ કરવું છે ત્યારે આવી રીતે હાથ હશે તો અહીંયાથી તમે વાઇપર કરી શકશો. બેસી ગયા એટલે તમારે સીટ તમારે પ્રમાણે જે એક્ઝેક્ટ તમારે જે મુજબ તમને ફાવે છે કમ્ફર્ટેબલ એ રીતે તમારે સેટ કરી દેવાની છે. સેટ કરવાનું અહીંયા સિસ્ટમ આપેલી હોય છે, ચીપિયો ટાઈપ આપેલો છે, હળિયો, એ તમે ઊંચો કરશો એટલે આગળ પાછળ જશે સીટ. તો તમારે બેસીને તમારી રીતે સેટ કરી દેવાની છે. પગ કેવી રીતે રાખવાના મેં બતાવી દીધા છે. હવે હું તમને ચાલુ કરીને, એટલે ગાડી ચાલુ છે, હવે તમને હું આગળ કેવી રીતે લઈ જવી એ શીખવાડી દઉં. આગળ કઈ રીતે લઈ જવી એ શીખ્યા પહેલાં આપણે ડિસ્ટન્સ લેતા શીખી જઈએ કે આગળ આપણે આ દિવાલ અડશે કે નહીં, કે આ બાજુનું કોઈ પણ વસ્તુ કે ગાડી કે કંઈ પણ હશે એ અડશે કે નહીં. ડિસ્ટન્સ લેતા તમને શીખવાડી દઉં છું. આ નેનો ગાડી છે તો આ કાચ છે આવો, તો તમે જોઈ શકો તો કે અહીંયા દિવાલ કેટલી દૂર છે, પણ આપણે ડિસ્ટન્સ લેવાનું છે હંમેશા આનું મિડલ સેન્ટરનું, કારણ કે આમાં એક જ વાઇપર છે એટલે હું હંમેશા વાઇપરથી શીખવાડતો હતો, પણ આમાં એક જ વાઇપર છે. તો તમારે શું કરવાનું છે, તમારો હાથ છે આ સીટ, તમારે આ ડિસ્ટન્સ તમારે સીધા બેસીને જ મેઇન સીટ ડ્રાઈવરની સીટ ઉપર બેસીને જ આ સિસ્ટમ તમારે શીખવાની છે. આ તમારે એમને જો સાઈડમાં આવી રીતે જોઈને શીખ કરશો તો તમારું કોઈ જજમેન્ટ નહીં આવે, તમારી ગાડી અડી જશે. એ તમારે આવી રીતે સ્ટેરિંગ ઉપર બેસીને જ આ તમારે શીખવાનું છે કે આ હાથ છે આપણો આ સ્ટેરિંગ ઉપર, તો આ મારો હાથ સ્ટેરિંગથી અહીંયા જાય છે, ડન. તો હા આટલે આવે છે. હા, તો અહીંથી આ બાજુની હશે તો મારી ગાડી નહીં અડે, પણ હા અહીંયાથી આ બાજુનું હશે તો મારી ગાડી અડી અડી જશે. પણ તમે જો શીખતા હોય તો તમે આટલું ડિસ્ટન્સ લઈ શકો છો, આ ધ્યાનમાં લઈ શકો છો. આ પિલ્લર ફક્ત આ ગાડી માટેની જ વાત છે, કારણ કે આમાં એક જ વાઇપર છે એટલા માટે. તમે આટલું શીખતા હોય ત્યારે હંમેશા તમે આ આટલું જગ્યા છોડીને તમે જોઈ શકો છો. હવે તમને મેં શીખવાડ્યું કે આવી રીતે હાથ રાખવો અને આવી રીતે પંજો કરવાનો, એટલે તમારું અહીંયા જાય છે. તો અહીંયાથી આ બાજુ જે બી વસ્તુ હશે એ નહીં અડે અને અહીંયાથી આ બાજુ જે વસ્તુ હશે એ અડી જશે. તમે અહીંયા ટેપ પણ મારી મારી શકો છો, જે વાયર ટેપ આવે છે અહીંયા મારી શકો છો શીખ શીખવા માટે.
અને આ બાજુ જો ડાબી બાજુ, મેઇન તો ડાબી બાજુ જ હોય છે, અહીંયાથી તો તમે ગમે તેમ નિકાલ લેશો, પણ મેઇન ડાબી બાજુ હોય છે. તો ડાબી બાજુ કેવું હોય છે, સાઠ ટકા ગાડીનો સાઠ ટકા ભાગ, કોઈ પણ ગાડી હશે સાઠ ટકા ભાગ, આ પચાસ ટકા થયો, સાઠ ટકા. તો આમાં આ મીટર છે, તો આ મીટરની આ બાજુ જે હશે એ આપણી ગાડીને નહીં અડે, સો ટકાની ગેરંટી. પણ જો આ મીટરની આ બાજુ કે આટલે કોઈ અહીંયાથી જોવાનું તમારે કે હા અહીંયા આવી ગયું તો હા, આ બાજુ હશે તો અડી જશે, આ બાજુ હશે તો નહીં અડે. આ ગાડી મારી સીધી ઊભી છે. આપણે અત્યારે જે ડિવાઈડર છે એ બહુ દૂર છે, જુઓ કેટલી જગ્યા છે. તો તમે અહીંયાથી દેખો છો કે આ બાજુ જાય છે. હા, ઓલું અડી જશે. કેમ? હું આ સીધી ને સીધી લઈ જઈશ ને આવી રીતે, કારણ કે ગાડી આપણી આમ ઊભી છે તો એ અડી જશે. જો મારી ગાડી સીધી ઊભી હોત રોડ પર તો એ ના અડે. એટલે આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે કે સાઠ ટકા ડાબી બાજુ આખી ગાડીનો સાઠ ટકા જે ભાગ હોય, સાઠ ટકાની આ બાજુ જે આવતું હોય તો એ ગાડીને અડી જશે, આ બાજુ હશે એ નહીં અડે. હા, તો મેં તમને શીખવાડ્યું કે ફૂલ ક્લચ દબાઈ દેવાનો છે. ફૂલ ક્લચ દબાઈ દીધો, હવે ગેર પાડવાનો છે. પહેલો ગેર પાડી દીધો, તમને મેં શીખવાડ્યો છે ડાબી બાજુ લઈને ઉપર. અને હવે મેં ક્લચ છો આ બ્રેક છોડી દીધી છે અને હું ધીમે ધીમે આ ક્લચ છોડું છું. જુઓ, અમે આટલો ક્લચ છોડ્યો તો ગાડી જવા લાગી. તો આ વસ્તુ ટ્રાફિકમાં બહુ જ કામ આવશે. ટ્રાફિકમાં તમે આ સિસ્ટમથી જ ચલાવશો, બ્રેક ઉપર પગ રાખવાનો પણ દબાવવાની નહીં. જરૂર પડે ત્યારે ટ્રાફિકમાં તમે આ રીતે બ્રેક દબાવી શકો છો અને ક્લચ પણ દબાવી દેવાનો બ્રેકમાં. અને પાછું ટ્રાફિક ખુલી ગયું ત્યારે પાછો બ્રેક હટાવીને, એટલે બ્રેક ઉપર પગ રાખવાનો છે. હું તમને ખાલી બતાવવા માટે પગ હટાવું છું, બાકી રાખવાનો પગ. અને ધીમે ધીમે મેં ક્લચ છોડી દીધો. તો જો હું એક્સિલેટર અડ્યો પણ નથી, એક્સિલેટર હું અડતો પણ નથી. આ એમને એમ ગાડી આપણી જાય છે, જોઈ લો, એમને એમ ગાડી જાય છે. તો આ વસ્તુ ટ્રાફિકમાં તમને બહુ જ ઉપયોગી થશે. તો હવે એ રીતે જ હું તમને બીજા ગેર અને ત્રીજો ગેર પણ શીખવાડી દઉં છું. તો હવે તમને હું ગાડી ચલાવતા પહેલા ગેરમાં તો મેં શીખવાડ્યું, બતાવ્યું. તો હવે તમને હું બીજો અને ત્રીજો ગેર આપણે બહાર રોડ ઉપર જઈશું મેન, અને કેવી રીતે ચલાવવી એ હું તમને બતાવી દઉં છું. તો ફરીથી બેઠા છીએ તો ફૂલ ક્લચ દબાયો, બ્રેક દબાયેલી જ છે મેં. હવે તમે પહેલો ગેર પાડશો, પહેલો ગેર પાડ્યો એટલે હું બ્રેક ઉપરથી પગ હટાવી લઈશ, એટલે કે બ્રેક છોડી દઈશ, પગ રાખીશ, તમારે પગ રાખવાનો છે, હટાવવાનો નથી. પગ રાખ્યો, હવે હું ધીમે ધીમે ક્લચ છોડીશ. ધીમે ધીમે ક્લચ છોડ્યો મેં, આ તમને બતાવવા માટે પગ હટાવ્યો મેં. ધીમે ધીમે ક્લચ છોડ્યો, ગાડી ચાલવા લાગી. હવે એક સ્પીડ આવી જાય એટલે તમારે એક્સિલેટર આપવાનું છે. જાણે કે આ સ્પીડ આવી ગઈ એટલે મેં આ એક્સિલેટર દબાવ્યું, તો એક્સિલેટર દબાવ્યું એટલે ગાડી ફાસ્ટ જવા લાગી, ફાસ્ટ જવા લાગી. હવે હું તમને બીજો અને ત્રીજો ગેર પણ બતાવી દઈશ.
તો હવે આપણે પહેલા ગેરમાં એક સ્પીડ આવી જાય એટલે તમારે બીજો ગેર જે મેં તમને શીખવાડ્યો કે ડાબી બાજુ નીચે કરવાનું છે, એટલે બીજો ગેર પડી જશે. હવે બીજો ગેર પાડતા ટાઈમે તમારે ફૂલ ક્લચ દબાવવાનો છે. આ ફૂલ ક્લચ દબાવવાનો છે, એક્સિલેટર આપવાનું નથી, એક્સિલેટર છોડી દેવાનું છે, પણ ફૂલ ક્લચ આપવાનો છે અને પછી બીજો ગેર પાડવાનો છે અને પછી ક્લચ છોડી દેવાનો અને પછી એક્સિલેટર આપવાનું. હું તમને બતાવી દઉં ફરીથી. હવે ફૂલ ક્લચ આપણે આપેલો હતો, ગેર બદલ્યો. હવે તમે ક્લચ છોડી દેવાનો અને તમારે એક્સિલેટર આપવાનું છે અને સામે ધ્યાન આપવાનું છે. આ તમે સામે ધ્યાન આપી દેવાનું. હવે તમે એક્સિલેટર આપો છો, હા, ક્લચ ઉપર પગ રાખવાનો પણ દબાવવાનો નહીં. હંમેશા પગ જે છે એ રાખવાના પણ દબાવવાના નહીં, જરૂર પડે. જાણે કે આ ટર્ન આવ્યો, ટર્ન આવ્યો ત્યારે તમારે શું કરવાનું છે, એક્સિલેટર પરથી પગ છોડીને બ્રેક ઉપર સહેજ દબાવવાનો છે અને ટર્ન મારવાનો છે. હવે ટર્ન વાગી ગયો આપણે, પછી તમારે પાછું બ્રેક ઉપરથી પગ હટાવીને એક્સિલેટર દબાવવાનું છે. આપણે એક્સિલેટર દબાવ્યું. તો આ રીતે તમારે ગાડી ચલાવતા શીખવાનું છે. ટર્ન આવે ત્યારે એક્સિલેટર છોડી દેવાનું છે અને ત્યારે ખાલી પગ ઉપર, આ બ્રેક ઉપર પગ રાખવાનો. કારણ એટલું જ કે ક્યારેક કોઈ આવી જાય વચ્ચે ત્યારે તમે બ્રેક મારી શકો છો અને બ્રેક મારો ત્યારે ક્લચ પણ દબાઈ દેવાનો, સ્પીડ ધીમી હોય ત્યારે. હવે તમે શીખો ત્યારે પહેલાં બહુ બધું ઊભી રાખો અને જવા દો, ઊભું રાખો અને જવા દો, એ વધારે શીખવાનું છે. હવે ત્રીજો ગેર શીખવાડી દઉં. તો પહેલો આપણે ફૂલ ક્લચ દબાયો, હવે મેં બીજો ગેર પાડ્યો, ક્લચ છોડી દીધો અને એક્સિલેટર આપ્યું મેં. આ એક સ્પીડ આવી ગઈ, આમાં સ્પીડ દોરેલી જ છે, તમને દેખાતું હશે. તો આ સ્પીડ આવી ગઈ. હવે મેં પાછો ક્લચ દબાયો, એક્સિલેટર છોડી દીધું. ત્રીજો ગેર કેવી રીતે હતો, આ રીતે વચ્ચે લાવીને ઉપર, તો ઉપર આવી ગયું, ત્રીજો ગેર આવી ગયો. હવે મેં ક્લચ છોડી દીધો અને હવે મેં એક્સિલેટર આપ્યું. આ પગ હું સાઈડમાં તમને ખાલી દેખાય બરાબર એની માટે હટાવું છું, બાકી તમારે પગ આવી રીતે રાખવાનો છે. હવે તમે ચાલુ ગાડી હોય એટલે જાણે બ્રેક મારવાનું આવ્યું તો તમારે આ રીતે જ ખાલી પગ ફેરવવાનો છે. આ રીતે તમારે આ અત્યારે એક્સિલેટર છે, હવે મારે બ્રેક મારવાનું આવ્યું એટલે હું આવી રીતે બ્રેક દબાઈશ. આ મેં બ્રેક દબાઈ ધીમે ધીમે, બ્રેક હંમેશા ધીમે ધીમે દબાવવાની છે. હવે જરૂર ના હોય ત્યારે પાછો પગ આવી રીતે લઈને પાછું એક્સિલેટર આપી દેવાનું છે. જાણે કે આ ટર્ન હતો એટલે મેં બ્રેક દબાવી હતી. તો આ રીતે તમારે ગાડી ચલાવતા શીખવાનું છે. આ પટ્ટામાં હંમેશા પટ્ટામાં ગાડીઓ વધારે રાખવાની, પટ્ટામાં રાખશો તો સેફ ગાડી તમારી ચાલશે.
તો આવી રીતે ટ્રાફિકમાં પણ હું તમને શીખવાડું ટ્રાફિકમાં કેવી રીતે ચલાવવી. જાણે કે આ ટ્રાફિક આવ્યું તો મેં એક્સિલેટર છોડી દીધું ને બ્રેક ઉપર પગ રાખ્યો છે. હવે હું ક્લચ દબાવીને ન્યુટ્રલ ગેર કરી દઈશ. હવે મારી ગાડીને જરૂર પડશે ત્યારે મેં બ્રેક દબાઈ, આ ગાડી આગળ છે. તો હવે ટ્રાફિકમાં કેવી રીતે ચલાવવું? જો હવે ઊભી રહી છે ગાડી તો મેં બ્રેક દબાવી દીધી. હવે આગળ જવાની જરૂર પડી તો મેં ક્લચ દબાયો, પહેલો ગેર પાડ્યો અને હવે ધીમે ધીમે મેં બ્રેક છોડીને આ ક્લચ છોડી દીધો ધીમે ધીમે, તો મારી ગાડી આગળ જવા લાગી. હવે જરૂર પડી બ્રેક મારો. હવે ઊભા રહ્યા છે, સિગ્નલ બંધ છે એટલે આપણે ન્યુટ્રલ કરી દઈશું. ગાડી ન્યુટ્રલ થઈ ગઈ. તો હવે જવાની જરૂર પડી છે તો મેં ક્લચ દબાઈને પહેલો ગેર પાડ્યો અને આ જવા દીધી મેં ગાડી. તો આ પહેલા ગેરમાં જ છે. હવે એક સ્પીડ આવી ગઈ તો હું સાઈડ લાઇટ બતાવીશ. અમે સાઈડ લાઇટ બતાવી. હવે ગાડી જાય છે ધીમે ધીમે. હવે મારે ગેર બીજાની જરૂર પડી તો મેં ક્લચ દબાઈને બીજો ગેર પાડ્યો અને આ એક્સિલેટર ધીમે ધીમે આલ્યું. તો હવે ડાબી બાજુ આપણે વળવાનું, આ જમણી બાજુ વળવાનું છે. સાઈડ લાઇટ બતાવેલી છે આપણે. તો આ ધીમે ધીમે આપણે સ્ટેરિંગ ફેરવ્યું, જેટલી જરૂર હોય એટલું સ્ટેરિંગ ફેરવવાનું છે, ફૂલ ફેરવવાનું નથી. તમારો રોડ જેમ વળતો હોય એમ ધીમે. હવે ટર્ન વાગી ગયો એટલે મેં સ્ટેરિંગ સીધું કરી દીધું. સાઈડ લાઇટ જાતે બંધ થઈ ગઈ. ગેર પાડતી વખતે તમારે એક્સિલેટર આપવાનું નથી, બ્રેક ઉપર પગ રાખવાનો છે. તો તમે ગમે ત્યારે ગાડી પાર્ક કરો ને તો આ મેન શીખવા જેવું છે કે પાર્ક કર્યા પછી તમારે હેન્ડબ્રેક ઊંચી કરી દેવાની છે. અને ઊંચી કરશો એટલે તમારી હેન્ડબ્રેક લાગી ગઈ છે, એટલે કે તમારી ગાડી આગળ પાછળ ક્યાંય ઢાળમાં હશે કે ગમે તે હશે, આ હંમેશા હેન્ડબ્રેક તમારે ખેંચીને જ જવાનું છે. જો આ નહીં હોય તો તમારી ગાડી રગડશે અથવા કોઈ ટેકો પણ દેશે તો તમારી ગાડી આગળ પાછળ થશે. તો આ હંમેશા આટલું ધ્યાન રાખવાનું છે. તો ભાઈ ટાટા નેનો જેવી ગાડી એક છે કે જે છે ને તમારે પેટ્રોલ પુરાવાનું તમે શોધતા રહી જશો. તો હું તમને પેટ્રોલ ક્યાં પુરાવું એ પણ બતાવી દઉં. ચલો પહેલાં આપણે બહાર જઈને ટાંકી શોધીએ કે આની પેટ્રોલની ટાંકી ક્યાં છે. તો હંમેશા ગાડીઓમાં બધે સાઈડમાં અહીંયા પેટ્રોલની ટાંકી હોય છે, અહીંયા હોય અથવા તો અહીંયા હોય છે, પણ આમાં ક્યાંય તમને ટાંકી જોવા મળશે નહીં. કોઈ જ પેટ્રોલની ટાંકી તમને અહીંયા જોવા મળશે નહીં. તો હવે આનું પેટ્રોલની ટાંકી ક્યાં હોય છે હું તમને બતાવી દઉં. તો અહીંયા તમે ખોલશો આગળનું બોનેટ, આ ખેંચ્યું આપણે, ખેંચ્યું એટલે હવે આગળનું બોનેટ ખુલશે. અહીંયા બટન ટાઈપ એટલે કે ચીપિયા ટાઈપ હોય છે. આ ખોલ્યું આપણે, ઊંચું કર્યું તો જુઓ અહીંયા તમારી આગળની સાઈડ આગળની સાઈડ પેટ્રોલ પુરાવાનું હોય છે અને આમાં એન્જિન પાછળની સાઈડ હોય છે, આગળ હોતું નથી. તો ચલો આવા જ નવા વીડિયો સાથે મળીએ આપણે. ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. બહુ જ જરૂર છે સબસ્ક્રાઈબની.